કરીએ ગીર સોમનાથમાં સતત વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તૈયાર પાક લણી શકાતો નથી અને મગફળી કાળી પડી જતા તેમજ પશુઓનો ઘાસચારો બગડી જતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો. સરકારના ટેકાના ભાવે મગફળી, સોયાબીનની ખરીદીમાં ગુણવત્તાના ધોરણો ન પૂરા થતા રિજેક્શનની શક્યતામાં વધારો થયો છે. ખુલ્લા બજારમાં પાકના ભાવમાં 50% જેટલી અસર પડવાની શંકા છે. ખેડૂતોની મહેનતને યોગ્ય ભાવ નહીં મળે તેવો ભય સતત ખેડૂતોને સતાવી રહ્યો છે, જેનાથી ખેતી, પશુપાલન અને બજારમાં નુકસાન થઈ રહ્યું છે. તાત્કાલિક સર્વે, બગડેલા પાકની ખરીદી માટે ધોરણોમાં રાહત અને પશુઓ માટે ચારો તથા વીમા સહાયની ખેડૂતોએ માંગ કરી.
8.5 વીઘાના સોયાબીન વાવેતર છે ને છેલ્લા 3-4 દિવસથી વરસાદ ચાલુ છે, તો એને હિસાબે વાઢેલા હતા અને વરસાદ 3 દિવસથી પડ્યો છે તો સોયાબીન બધા ફેલ થઈ ગયા છે ને યાર્ડમાં કે ટેકાના ભાવમાં હાલે એમ છે નહીં. તો સરકાર પાસે અમારી એટલી માગણી છે કે કંઈક સહાય કરે.
વાવેતર
વાવેતર સારું હતું, ઉત્પાદન સારું થાય એવું હતું, પણ આ છેલ્લા 10 દિવસથી વરસાદ થયો તો બધો પાક ફેલ થઈ ગયો છે.
પેલો વિડીયો હતો, વિડીયો ક્યાંનો હતો?
એ વિડીયો મારા ખેતરનો જ છે.
આ માંડવી ઉગી જાય પાણી ભરાવાથી ને વરસાદ 28 તારીખનો વરે છે, તે છે 2 તારીખ સુધી એક ધારો વર્યો, એમાંથી પાણી ભરાઈ ગયું એટલા દિવસે 10-12 દિવસે, એટલે બધી ઉગી ગઈ. અટાણે ક્યાંય માંડવી હાલે એમ નથી, ટેકામાં કે ક્યાંય પણ. આવું કાળી મેં થઈ ગઈ, તમે જો આમાં ઉગી ગઈ બધી. એટલે હવે અમારે શું કરવાનું?
ફેરવતા હતા હવે
હવે કંઈ નહીં, આમાં ફરે તો હું કંઈ હાથમાં આવે એમ નથી. આમાં 90% તો ઉગી ગઈ છે, ક્યાંય હાલે એમ નથી આ માંડવી. ને આમાં અમારે ટેકામાં કોઈ રાખે એમ તો નથી હવે આને. તો અમારે શું કરવું? સરકાર વળતર કંઈ આપે નહીં તો.
ભગવાન કહેવાનું.
હતી આખા ખેતરમાં અને કાઢી લીધી. પછી વરસાદ જે થયો છે તેને હિસાબે માંડવીને સારો બધી બગડી ગયો છે અને આને હવે કોઈ ટેકામાં પણ રાખે એમ નથી કે યાર્ડમાં હાલે ને એવી છે. મારે 18 દિવસ થયા છે પાત્રાને, ને એમાં વરસાદ બે દી બરાબર રહીને પાછો આવી જતો હતો, એટલે બધી કંઈ નીકળી નથી છે મગફળી ગણો તો.
એટલે કઈ રીતે શું કિંમત?
એમાં મગફળીમાં ઉગી ગઈ છે ઘણી અને ઘણી ખરી ગઈ છે જમીનની અંદર, ને સારો બધી ફેલ થઈ ગયો છે પશુનો.
એ રાખે છે કે અમારા સમગ્ર ગીર પંથકમાં જુઓ ને તો અમને એવું લાગે છે કે લગભગ કોઈ વિસ્તારની, અમારા ગીર પંથકના વિસ્તારની કોઈ મગફળી કે સોયાબીનનો પાક અમે બજારમાં આપીએ તો ભાવની એવડી મોટી નુકસાની છે, 50% ભાવની નુકસાની છે અને ટેકાના ભાવે ખરીદી થાય કે કેમ એ તો અત્યારે ખબર જ નથી. તો અમને અપેક્ષા એ છે કે સરકાર આના માટે કોઈ પણ રાહત પેકેજ જાહેર કરે, કારણ કે દિવાળીનો સમય છે, તહેવારોનો સમય છે અને દરેકના માટે સરકાર વિચારતી હોય છે.
ગીર સોમનાથમાં છેલ્લા 8-10 દિવસથી વરસાદ મંડાઈ રહ્યો છે ત્યારે ખેડૂતોનો મોંમાં આવેલો કોળિયો છે કે આ છીનવાઈ રહ્યો છે. આપણે હું સીધા દ્રશ્ય બતાવી છે કે કોડિયા તાલુકા.
મગફળીનો પાક છે તે અત્યારે તૈયાર થયો છે, પણ જે વરસાદને કારણે જે આ મગફળીનો પાક છે તે પલળીને ખાલી ભસ્મ થયો. ખાસ કરીને જે આપનો જે બતાવી જે આજે મગફળી છે તે બળી અને હાવ ફેલ થઈ છે, ત્યારે ખેડૂતોના જે મોંમાં આવેલો કોડિયો છે કે આ છીનવાઈ રહ્યો છે. ખાસ કરીને જે ગીર સોમનાથમાં જે થોડાક થોડાક કેટલા સમયથી વરસાદ પડી રહ્યો છે તેની હિસાબે જે મગફળી અને સોયાબીન જેવા પાક છે તેને ભારે નુકસાન થયું છે. ત્યારે એક તો દિવાળી આવી રહી હોય ત્યારે જે ખેડૂતોને એક આશા બંધાઈ રહી હોય પોતાના જે બાલ બચ્ચા માટે જે દિવાળીની ઉજવણી કરવી હોય ત્યારે ખેડૂતોને પેટ ઉપર પાટો હોય તેવી પરિસ્થિતિ થઈ સર્જાઈ રહી છે. ત્યારે સરકાર આ બાબતે વહેલી તકે ખેડૂતોને કંઈ પેકેજ જાહેર કરે અને જે ખેડૂતોની દિવાળી સુધરે તેવું ખેડૂતોની આશા વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે ખેડૂતો હવે જોઈ રહ્યા છે કે આ બાબતે સરકાર કઈ જાગે અને ખેડૂતોને દિવાળીની ભેટ શું આપે છે. News capital Arvind.